નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Nagarwel ચેનલમાં. આજના વિડીયોમાં આપણે એક અત્યંત મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. કયા ભગવાનને કયા ફૂલ અર્પિત કરવા જોઈએ અને કયા ફૂલ નહીં. શાસ્ત્રોમાં એવું સ્પષ્ટ જણાવ્યું છે કે ભગવાનને અર્પિત કરેલા ફૂલોની પસંદગી યોગ્ય રીતે કરવામાં આવે તો એથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને ભક્તની મનોકામનાઓ પૂર્ણ થાય છે. પણ જો અયોગ્ય ફૂલ ચઢાવાય તો એ નારાજગીનું કારણ પણ બની શકે છે. ચાલો હવે સ્ટેપ બાય સ્ટેપ જાણીએ કયા ભગવાનને કયા ફૂલ સૌથી વધુ પ્રિય છે અને કયા ફૂલો અર્પિત ન કરવા જોઈએ. ભગવાન શ્રી ગણેશજી. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત પહેલા શ્રી ગણેશજીનું સ્મરણ થાય છે. તેમને ખાસ કરીને દુર્વા ઘાસ ખૂબ જ પ્રિય છે. દુર્વાના જો 3 કે 5 પાંદડા હોય તો તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધ્યાન રાખશો, શ્રી ગણેશજીને તુલસી ક્યારેય પણ અર્પિત ન કરવી જોઈએ. એ વિધિ વિરુદ્ધ માનવામાં આવે છે. માતા સરસ્વતી. વિદ્યાની દેવી માતા સરસ્વતીને સફેદ અથવા પીળા રંગના ફૂલ અત્યંત પ્રિય છે. સફેદ ગુલાબ, સફેદ કણેર અથવા પીળા ગંદાની ફૂલોથી તેઓ પ્રસન્ન થાય છે. ભૂલથી પણ કાળા રંગના ફૂલ કે કપડાં અર્પિત ન કરો. ભગવાન હનુમાનજી. સંકટમોચન હનુમાનજીને લાલ રંગ અત્યંત પ્રિય છે. તેમને લાલ ગુલાબ, લાલ ગંદો અને ગુલહડ અર્પિત કરો. તુલસી અને કમળનો ફૂલ હનુમાનજીને ન અર્પિત કરો. ભગવાન શ્રી વિષ્ણુ. શ્રી વિષ્ણુને તુલસીના પત્રો સૌથી વધુ પ્રિય છે. માલતી, ચંપા, કમળ, બેલા વગેરે ફૂલો પણ તેમને અતિપ્રિય છે. શ્રી વિષ્ણુને ધતુરો, અક્ષત, કાચા ચોખા અને બાસી ફૂલ ન અર્પિત કરો. માતા લક્ષ્મી. ધન, વૈભવ અને સમૃદ્ધિની દેવી લક્ષ્મીજીને કમળનું ફૂલ સૌથી વધુ પ્રિય છે. તેમજ પીળા ફૂલો, ગુલહડ અને લાલ ગુલાબ પણ અતિપ્રિય છે. તુલસી અને સફેદ ફૂલ લક્ષ્મીજીને ન અર્પિત કરવા જોઈએ. ભગવાન શિવ. દેવોના દેવ મહાદેવને ધતુરો, બિલ્વપત્ર, નાગકેસર, કણેર, સૂકા કમળના ગટકા, કુશ વગેરે ફૂલ ખૂબ પ્રિય છે. શિવલિંગ પર ફૂલ ચઢાવવું મહાપુણ્યકારક માનવામાં આવે છે. શિવજીને તુલસી, કેતકીના ફૂલ, સિંદૂર અને નાળિયેરનું પાણી ક્યારેય ન અર્પિત કરો. મા દુર્ગા. માતા દુર્ગાને લાલ ગુલાબ, ગુલહડ, અપરાજિતા, ચંપા, સફેદ કમળ અને કુંદના ફૂલો ખાસ અર્પિત કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. હરશ્રૃંગાર, ધતુરા અને કણેરના ફૂલ દુર્ગામાને અર્પિત ન કરો. ભગવાન શ્રીકૃષ્ણ. શ્રીકૃષ્ણને કુમુદ, કરવરી, માલતી, પલાશ અને વનમાલા જેવા ફૂલ ખૂબ પ્રિય છે. તુલસીના પાન વગર કૃષ્ણની પૂજા અધૂરી છે. જન્માષ્ટમીના દિવસે તુલસી ન તોડવી અને કાળા કપડાં પહેરી પૂજા ન કરવી.
ભગવાન સૂર્યદેવ. સૂર્યદેવને લાલ ગુલાબ, ગુલહડ, લાલ ગંદો અને કણેરના ફૂલો ખૂબ પસંદ છે. આ ફૂલો અર્પિત કરવાથી જીવનમાં યશ, આરોગ્ય અને વૈભવ મળે છે. બિલ્વપત્ર, ગુંજા અને ધતુરા સૂર્યદેવને ન અર્પિત કરો અને સ્નાન કર્યા વગર કે શુભાશુદ્ધિ વિના સૂર્યને જળ ન ચઢાવવું. શનિદેવ. ન્યાયના દેવ શનિદેવને કાળા અને નીલા ફૂલ, ખાસ કરીને આગના ફૂલ ખૂબ પ્રિય છે. એમની કૃપાથી જીવનની સમસ્યાઓ દૂર થાય છે. શનિદેવને લાલ રંગના ફૂલ કે લાલ કપડાં ક્યારેય ન અર્પિત કરો. ફૂલો એ ભગવાન સાથેના સંબંધમાં એક પવિત્ર કડી છે, પણ એ કડીને સાચવી રાખવી હોય તો એમાં શાસ્ત્રોક્ત નિયમોનું પાલન ફરજિયાત છે. ભૂલથી પણ અયોગ્ય ફૂલ ભગવાનને ન ચઢાવો, નહીં તો પૂજાનો લાભ મળતો નથી. મિત્રો, જો આપ આ માહિતીથી લાભાન્વિત થયા હો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ Nagarwel ને સબસ્ક્રાઇબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.